હેલો દોસ્તો, નમસ્કાર. હું છું બા સાહેબ અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ અવિરત આશા. તો મારી ચેનલ અવિરત આશામાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યારે હું ભણતી ને ત્યારે મને એક શ્લોક ખૂબ જ ગમતો. એ સંસ્કૃત શ્લોક આજ પણ મને મોટિવેશન આપે છે. ઉદ્યમેન હિ સિદ્ધ્યન્તિ કાર્યાણિ ન મનોરથે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રાવિશંતિ મુખે મૃગા. જીવનમાં જો આપણે સફળતા મેળવવી હોય તો તેનો એક જ માર્ગ છે, ઉદ્યમ, મહેનત અને પ્રયત્ન. ઉદ્યમ કરવાથી જ સફળતા મળે છે. સિંહને પણ જો શિકાર કરવો હોય તો જાગવું પડે છે અને શિકાર કરવો પડે છે. સૂતેલા સિંહના મોઢામાં હરણાઓ ક્યારેય આપોઆપ પ્રવેશી જતા નથી. એવી જ રીતે ઉદ્યમ કરવાથી જ સફળતા મળે છે. માત્ર કલ્પના કરવાથી કાર્ય સિદ્ધ થતું નથી. આ સંસ્કૃત શ્લોક આપણને સમજાવે છે કે જીવનમાં સપનાઓ જોવા મહત્વપૂર્ણ છે, પરંતુ સપનાને સાકાર કરવા માટે મહેનત કરવી પણ એટલી જ જરૂરી છે. સપનાને સાકાર કરવા માટે સતત ઉદ્યમ, સતત પ્રયત્ન કરવો ખૂબ જરૂરી છે, ત્યારે જ આપણને સફળતા મળે છે. મહાભારતમાં અર્જુનના તીરસંધાનના પ્રસંગને આપણે સૌ જાણીએ જ છીએ. અર્જુનનો સતત અભ્યાસ, નિષ્ઠા, એકાગ્રતાએ તેને એક મહાન યોદ્ધા બનાવ્યો છે. અર્જુન જો વિચારત કે હું મારે શ્રેષ્ઠ ધનુર્ધર બનવું છે, પણ તે કલ્પના કરીને જ બેસી રહેત, સતત અભ્યાસ ન કરત, તો શું તે મહાન યોદ્ધા બની શકત? નહીં. એના સતત અભ્યાસે જ તેને એક મહાન યોદ્ધા બનાવ્યો છે. એવી આપણા જીવનમાં પણ ઘણીવાર આપણને એવું થાય છે કે કાશ મારે સારી નોકરી હોય, કાશ હું સફળ થાઉં, પરંતુ માત્ર કલ્પના કરીને બેસી રહેવાથી, કાશ આમ હોત, કાશ તેમ હોત, એવું બોલવાથી કશું થતું નથી. પરંતુ સફળતા મેળવવા માટે આપણે સતત પ્રયત્નશીલ રહેવું પડે છે. જેમ પરીક્ષામાં સારા ગુણ જોઈએ તો વાંચવું જ પડશે, નોકરીમાં પ્રગતિ જોઈ તો નવું કૌશલ્ય શીખવું જ પડશે, અને જો વ્યવસાયમાં વિકાસ કરવો હોય તો નવતર વિચાર સાથે કાર્ય કરવું જ પડશે. આ સંસ્કૃત શ્લોક આપણને સ્પષ્ટ સંદેશ આપે છે કે સફળતા મહેનત કરવાથી જ મળે છે, માત્ર કલ્પનાઓ કરવાથી નહીં. સિંહ પણ જો સૂતો હોય તો શિકાર પકડતો નથી, તેવી જ રીતે આળસુ વ્યક્તિને સફળતા મળતી નથી. તો ચાલો આજથી જ આપણે નક્કી કરીએ કે આપણે પણ આપણા જીવનમાં માત્ર કલ્પનાઓ જ નહીં, પરંતુ સતત ઉદ્યમથી આપણા જીવનને ઉજ્જવળ બનાવીએ. આ વિચાર જો તમને પ્રેરણાદાયક લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો. તેમજ મારી ચેનલ અવિરત આશાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આગામી નવા વિડીયોમાં આવા જ એક પ્રેરણાદાયક વિષય સાથે. ત્યાં સુધી બાય, જય માતાજી.